બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું વૈરાટ પર્વનું આજે સાંભળશો 21મું કડવું. 20મા કડવામાં સાંભળ્યું કે બધા કૈયાઓ મરણ પામ્યા અને ભીમે વૈરાટની રાણી બોલી છે, ભીમને કહ્યું છે કે આ રૂપાળીએ કાળો કેર કર્યો છે, વાલવાજી આ શ્રેરંદ્રી આપણા ઘરે ન જોઈએ. ભીમ કહે છે ગભરાશો નહીં બહેન, આને મૂકી આવું. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો 21મું કડવું. વૈષમપાયે એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું વૈરાટ પર્વ મહિમાય. ભીમે કર ઝાલ્યો સતીનો જાણે આકળો થયો. ભીમે કર ઝાલ્યો સતીનો જાણે આકળો થયો. જોશીનું સ્થાનક ગાયો ચાર્યાનું ત્યાં તેડીને ગયો. વૃક્ષ ઉપર માળો બાંધી આપ્યો ને નારી મૂકી તે માય. સહદેવજીને સોંપણ કીધી ને રાત દિન રહે જે આય. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, તને વૈરાટ પર્વનો મહિમા સંભળાવું. ભીમે હાથ પકડ્યો સતીનો, આકળો થઈ અને જોશીનું સ્થાનક છે જ્યાં સહદેવનું પંથીજીનું ત્યાં તેડીને ગયો છે. ત્યાં ઝાડની ઉપર માળો બાંધી આપ્યો, નારીને ત્યાં મૂકીને સહદેવજીને સોંપી છે કે રાત દિવસ અહીંયા રહેજે. આવજે રસોડે ખાવાનું લેવા, આપીશ હું પેટ પૂર. જોજે રે કાંઈ ખામી ન આવે, ધરજે ચિંતા ઉર. એ રીતે કહી ગામમાં ગયો, સુદક્ષિણા કને આવ્યો. ઓ બહેન પેલી ગોઝારીને વનનો વાઘ ભળાવ્યો.
રસોડે ખાવાનું લેવા આવજે, હું ભરપેટ આપીશ, કંઈ ખામી ના આવે ને ચિંતા બિલકુલ રાખજે મત. એમ રીતે કહીને ગામમાં ગયો ને પાછો સુદક્ષિણા જોડે આવ્યો અને કહ્યું કે બહેન, પેલી ગોજારીને હું વનનો વાઘ ભળાઈને આવ્યો. સુદક્ષિણા કહે સારું થયું ઓરે વાલવા ભ્રાત, ભીમ જઈને રસોડે રહ્યો ને દુનિયામાં ચાલી વાત. સુદક્ષિણા કહે છે કે સારું થયું વાલવા, એમ કહી અને ભીમ પાછો રસોડે રહ્યો. રસોડે જતો રહ્યો. બે ચાર થોડા દિવસ થયા અને દુનિયામાં વાત ચાલી છે. હસ્તીનાપુર વાર્તા પહોંચીને જાણ્યું દુર્યોધન, ઓ મામા હવે કેમ કરીશું ને ન જડ્યા કુંતી તના. વૈરાટ નગરમાં ઉત્પાત થયો તેથી પડે છે વેમ, પાંડવ હશે વૈરાટ નગરે મને લાગે છે એમ. હસ્તિનાપુરમાં વાત પહોંચી છે અને દુર્યોધને જાણ્યો કે મામા હવે કેમ કરીશું, પાંડવો ન જડ્યા, કુંતીના દીકરાઓ ન જડ્યા અને વૈરાટ નગરમાં જોયા ઉત્પાત થયો તેથી મને વહેમ પડે છે, પાંડવો વૈરાટ નગરમાં હશે એવું મને લાગે છે. તવ મામા કહે ધીરજ ધરો, પાંડવની શોધ કાઢું, આપણા ઘરનો માળી બોલાવો તેને યુક્તિ દેખાડું. એટલે રાયે બોલાવ્યો માળીને, શકુની બોલ્યો વચન, જા ભાઈ વૈરાટનગર વિશે રહેજે સગાને ભુવન.
બાગ કોઈનો રાખજે ભાડે ને પુષ્પની વીણજે કળિયો, જેને તેને મફતમાં દેજે કાં રંક કાં બળિયો. ત્યારે મામો શકુની કહે છે કે ધીરજ ધરો, હું પાંદુની શોધ કાઢું, આપણા ઘરનો માળી બોલાવો, એને હું યુક્તિ દેખાડું. એટલે રાજાએ માળીને બોલાવ્યો અને શકુની બોલ્યો છે કે ભાઈ, વૈરાટનગરમાં તું જા અને સગાને ત્યાં રહેજે અને કોકનો બાગ ભાડે રાખજે, પુષ્પની કળીઓ વીણીને જેને તેને તું મફતમાં દેજે, રાજા હોય કે ભલે બળીયો હોય કે ભલે રાંક હોય. જેના કર્મમાં કળીઓ ખીલીને પુષ્પ જ બની જાય, તે જનને રાખજે શરતમાં જાણજે ધર્મરાય. જાણ્યા પછી તું આવજે પાછો, એમ કહી કર્યો વિદાય. માળી ગયો વૈરાટ નગરે ને ઉતર્યો સગાને ત્યાં. જેના હાથમાં કળીઓ ખીલીને પુષ્પ બની જાય એ માણસને તું શરતમાં રાખજે અને ધર્મરાજ જાણજે, જાણ્યા પછી તું પાછો આવજે, એમ કહીને માળીને વિદાય કર્યો અને માળી વૈરાટનગરમાં આવ્યો, સગાવાલાને ત્યાં ઉતર્યો. બીજે દિવસે બાગ રાખ્યો ને નાણાંની પેઠણ કરી, તે પછી પુષ્પની કળીઓ વીણીને તેની સાબજ ભરી. પ્રથમ ગયો રાજ્યસભામાં વહેંચવા સર્વને માપે, ગાદીના ગુરુ ધર્મ રાજા છે તેમને પહેલા આપે.
હાથ અડતા પુષ્પ જ થયા, માળી સમજી ગયો. પછી સર્વેને વહેંચી નાખ્યા ને અતિ ઉતાવળો થયો. બીજે દિવસે માળીએ બાગ રાખ્યો અને નાણાંની ગોઠવણ કરીને તે પછી એ પુષ્પની કળીઓ વીણી સાબડીમાં ભરી અને રાજ્યસભામાં જાય છે. પ્રથમ તે રાજ્યસભામાં વહેંચવા બધાને આપે છે અને ગાદીના ગુરુ ધર્મરાજ છે એટલે પહેલા એમને આપે. એમને આપતા હાથ જ અડતા પુષ્પ થઈ ગયા કળીઓના, માળી સમજી ગયો. પછી બધાને વહેંચી નાખ્યા. અતિ ઉતાવળો થયો માળી કે મનથી તો ખૂબ હર્ષે ભરાયું છે એનું મન. શિરપાવ લેવા માટે માળી મનથી એ તો કરતો ઉતાવળ, હર્ષે ભરાયું ઉર. શિરપાવ લેવા માળી ગયો પ્રેમે હસ્તીનાપુર. છત્રપતિને સમાચાર કયા ભરી સભાની માય. દુર્યોધન કહે સુણો ગુરુજી, સુણો ભીષ્મ પિતા. માળી હસ્તિનાપુર આવ્યો અને છત્રપતિ સભામાં બેઠો છે. ભરી સભા ભરેલી છે. દુર્યોધન અને ગુરુજી ભીષ્મ પિતા બધાએ બેઠા છે. ગુરુ દ્રોણ છે. પાંચ પાંડવો વૈરાટ વિશે છે એની વાત કરવા માટે ખૂબ ઉતાવળો માળી આવ્યો છે. છત્રપતિને સમાચાર કયા છે ત્યારે દુર્યોધન કહે છે, ગુરુજી સાંભળો અને ભીષ્મ પિતા તમે સાંભળો. પાંચ પાંડવ છે વૈરાટ વિશે, ચાલો તમે સત્યજન. આવી એમના હાથ ઝાલીને ફરીથી કાઢો વન. પાંડવો વૈરાટ વિશે છે, હાથ પકડીને તમે બધા સત્યજનો સાથે ચાલો ને હાથ પકડીને એમને પાછા વનમાં કાઢો. એમ કહીને તૈયારી કીધી ને ચડ્યો નરનો નાથ. જોડે 11 ક્ષોણી સેનાને સત્યવાદી ચાર સાથ. ડંકા દેતા વૈરાટ આવ્યા ને ઘણા કહરખે ભર્યા. ઉત્તર દિશાના દરવાજે સર્વે મુકામ કર્યા.
તૈયારી કરી અને નરનો નાથ ચડ્યો છે. જોડે 11 ક્ષોણી સેના લીધી છે અને સાથે 4 સત્યવાદીઓ છે. ડંકા દેતા વૈરાટ આવ્યા, ઘણા કરખે ભર્યા. ઉત્તર દિશાના દરવાજે બધાએ મુકામ કર્યો અને ત્યાં ઉતર્યા છે. ડંકા દેતા દેતા આવ્યા. પછી દુર્યોધન એમ બોલ્યો, સુરો નીકળે કોઈ, તે જાઓ પશ્ચિમને દરવાજે ને નગરનો ભૂમિયો હોય. તે જઈ ત્યોની ગાયો વાળે ને મારે ગોવાળને માર, એટલે ગોવાળ જઈને કહેશે રાજાને સમાચાર. તેથી કોણ આવે છે સોડાવાને ઘેરી રાખેલી ગાયો, પાંડવ આવ્યા વિના નહીં રહે જણાશે વાતનો પાયો. દુર્યોધન એમ બોલ્યો છે કે જે સુરો હોય એ જ પશ્ચિમને દરવાજે જાઓ, જે નગરનો ભોમિયો હોય તે જઈને ત્યાંની ગાયોને વાળો, ગોવાળને માર મારો, એટલે ગોવાળ જઈને કહેશે કે રાજાને સમાચાર કહેશે, એટલે કોણ છોડાવવા આવે છે ઘેરીને રાખેલી ગાયો? પાંડવો આવ્યા વિના રહેશે નહીં અને વાતનો પાયો જણાઈ જશે. એવું સુણી બોલ્યો સુશર્મા, થાઉં છું સાવધાન, વૈરાટ કેરો ભૂમિયો છું હું તો હતો પરધાન. તબ બોલ્યો રાજા દુર્યોધન, સુખરૂપ તત્પર થાવો, છ ક્ષણી સેના જયદ્રથ ભગદત્ત સુશર્મા તમે જાવો. એવી દીધી આજ્ઞા યોદ્ધા તત્પર થયા, આયુધ લઈને સુરા પૂરા પશ્ચિમ દિશાએ ગયા.
દુર્યોધનનું સાંભળીને સુશર્મા બોલ્યો છે કે હું સાવધાન છું, વૈરાટનો ભૂમિયો છું, હું પ્રધાન હતો. ત્યારે દુર્યોધન રાજા બોલ્યો છે કે તમે સુખરૂપે તત્પર થાઓ અને 6 લાખ 6 ક્ષોણી સેના જયદ્રથ ભગદત્ત સુશર્મા તમે સાથે જાઓ એવી આજ્ઞા આપી કે આ યોદ્ધાઓ તત્પર થયા અને આયુધ લઈને સુરાપુરા બધાએ પશ્ચિમ દિશાએ નીકળ્યા છે. અને ત્યાં જઈ જઈ જોર માર્યું, ગાયો ઘેરીને ગોવાળિયાને માર્યો માર, એટલે રડતા રડતા ગયા ગોવાળ વૈરાટ કને તેવાર. કયો તમારો પ્રધાન જૂનો તેણે કેરી ગાયો, 6 ક્ષોણી સેના જયદ્રથ જેવા યોદ્ધાયો સાથે લાવ્યો. તવ વૈરાટે કિંકને કહ્યું કે વડવા સામગ્રી લાવ્યો. તવ વૈરાટે કિંકને કહ્યું કે એ વઢવા સામગ્રી લાવ્યો, પોતાનું પ્રધાનપણું લેવા માટે સોર જોરથી આવ્યો. દુર્યોધને આજ્ઞા આપી એટલે આયુધ લઈને સુરાપુરા પશ્ચિમ દિશાએ ગયા અને જઈને જોર માર્યો, ગાયો ઘેરી ગોવાળને માર માર્યો. એટલે રડતા રડતા ગોવાળો વૈરાટ રાજાની ત્યાં આવ્યા છે. વૈરાટની જોડે આવ્યા અને કહ્યું કે તમારો જૂનો પ્રધાન જે છે તેને ગાયો ઘેરી અને ક્ષસોણી ક્ષેના સાથે જયદ્રથ જેવા યોદ્ધાઓને સાથે લઈને આવ્યો છે. ત્યારે વૈરાટ રાજાએ કિંક ઋષિને કહ્યું કે એ વઢવાની સામગ્રી સાથે લાવ્યો છે અને પોતાનું પ્રધાનપણું લેવા માટે સોર સોરથી અને જોર જોરથી આવ્યો છે. માટે મહારાજા જાવું છે યુદ્ધે વિચાર્યું ધર્મરાય. વૈરાટ રાજાને ઉશ્કેર્યો ઘેરાઈ જાણી ગાય. વૈરાટ રાજા રથે બેઠો ને હાથ ગ્રહ્યા હથિયાર, ડંકા દેતો યુદ્ધે ચાલ્યો ને સાથે ક્ષોણી સેના ચાર. ધર્મે જાણ્યું અમારે માટે ઘેરાઈ ગઈ છે ગાય, જો એ ગાયો છૂટે નહીં તો પાપ અમોને થાય. વૈરાટ કેરું ગજું નથી માટે અતિ હું કેમ પસ્તાવું, હારે છે કે જીતે છે એ જોવા માટે જાવું.
વૈરાટ રાજા કિંક ઋષિને કહે છે કે મહારાજ, યુદ્ધે વિચાર્યું છે, યુદ્ધે જવા માટે. વૈરાટ રાજાએ આવું વિચાર્યું ત્યારે ધર્મરાજાએ જાણ્યું છે કે વૈરાટ રાજાને ઉશ્કેર્યો છે અને જાણીને ગાયો ઘેરાય છે. વૈરાટ રાજા રથમાં બેઠો, હાથમાં હથિયાર પકડ્યા, ડંકા દેતો યુદ્ધે ચાલ્યો છે. સાથે ચાર ક્ષોણી સેના લીધી છે. ધર્મરાજાએ જાણ્યું કે અમારે માટે ગાયો ઘેરાય છે, જો એ ગાયો છૂટે નહીં તો પાપ અમોને થાય. મને વૈરાટ રાજાનું ગજુ નથી, માટે મારે ખૂબ પસ્તાવવું પડશે. એ હારે કે જીતે એ જોવા માટે હું સાથે જાઉં. એમ જાણીને અશ્વે બેઠા પોતે ધર્મરાય, પૂંઠે પૂંઠે જોવા ચાલ્યા સંગ્રામ સ્થાનક જ્યાંય. એક વૃક્ષ નીચે જઈને ઊભા ચિકિત્સા જોવા રહ્યા. વૈરાટ રાજા સેના સાથે સુશર્મા સામા થયા. એટલે સુશર્મા એમ બોલ્યો ને કથળ્યું તારું કાજ, તુજને હવે કેદ કરીને લેવું તારું રાજ. એટલે બોલ્યો વૈરાટ રાજા, કરો એનો કાળો કેર. શું જુઓ છો યોદ્ધાઓ મારા, મારીને મારો ઠેર. ધર્મરાજા એવું જાણીને ઘોડા ઉપર બેઠા અને પોતે ધર્મરાજા પાછળ પાછળ જોવાને ચાલ્યા છે. અને જ્યાં સંગ્રામ લડાઈનું સ્થાન છે, સંગ્રામ સ્થાન જ્યાં છે, ત્યાં એક ઝાડની નીચે જઈને પોતે વૃક્ષ નીચે ઊભા છે અને શું થાય છે જોવા માટે ઉત્સુકતાથી વૈરાટ રાજા અને સેના સામે સુશર્મા સામસામે થયા છે. એ ધર્મરાજ જુએ છે એટલે સુશર્મા એમ બોલ્યો છે કે વૈરાટ, તારું કામકાજ કથલ્યું છે, તને હવે કેદ કરીને તારું રાજ લેવું છે. એટલે વૈરાટ રાજા બોલ્યો છે સેનાને કે કાળો કેર કરો, શું જુઓ છો મારા યોદ્ધાઓ? વૈરાટ રાજા બોલ્યો છે કે આને બધાને મારીને મારો અને ઠેર મારો. એમ કઈ યુદ્ધ આરંભ કીધું, યોદ્ધા કોપે ચડ્યા, સામા સામી આ યુદ્ધ લઈને મારવા તૂટી પડ્યા. એવામાં જયદ્રથે બાણ લીધું ને નાગાસ્ત્ર મંત્ર એક સાધ્યો. એક જ બાણે વૈરાટ રાયને અવળે હાથે બાંધ્યો. તવ સુશર્માએ રથ દોડાવ્યો ને યુક્તિનો ખેલ કીધો. વૈરાટ રાજાને ઉચકીને પોતાના રથમાં લીધો.
સામા સામી આયુધ લઈને મારવા તૂટી પડ્યા છે. એવામાં જયદ્રથે બાણ લીધું. નાગાસ્ત્ર મંત્ર એક સાંધી બાણ ઉપરને એક જ બાણે વૈરાટ રાજાના અવળે હાથે નાગપાસથી બાંધ્યો છે. ત્યારે સુશર્માએ રથ દોડાવીને યુક્તિનો ખેલ કરી વૈરાટ રાજાને ઉંચકીને પોતાના રથમાં લઈ લીધો. પછી છક્ષોણી સેનાના યોધે સૈન્યને માર્યો માર, એટલે સૌ ત્રાસ પામીને નાઠા યોદ્ધા ક્ષોણી ચાર. સુશર્માએ છ સોણી સેનાના યોદ્ધાઓએ સૈન્યને માર માર્યો એટલે વૈરાટ રાજાનું સૈન્ય ત્રાસ પામીને નાઠું અને ચારેક ક્ષોણી યોદ્ધા નાઠા છે. વૈરાટનું સૈન્ય નાસી ગયું, વૈરાટ હારી ચૂક્યો. તે દેખીને ધર્મરાયે ઘોડો મારી મૂક્યો. દોડતા દોડતા ગયા રસોડે, બોલાવ્યો ભીમને બહાર. શું જુઓ છો, આપણા માટે બંધાયો અન્નદાતાર. એવું ભીમે સાંભળ્યું ને ક્રોધ ઘણેરો કીધો. મેલા ઘેલા વસ્ત્રો પહેરી વસ્ત્રોને કડછો ખોંધે લીધો. મોઢે મૂર્તિકા ચોપડીને ચાલ્યો ધર્મની સાથ. ધર્મે આવી વૈરાટ રાયને ઊંચો દેખાડ્યો હાથ. તવ વૈરાટને હિંમત આવીને રહીશું હવે કુશળ ક્ષેમ. એ સન્મુખ આવીને ઊભો મહાબળવંતો ભેમ. ભીમસેને કહ્યું જયદ્રથને રાયને કોણ બાંધનારો? પગે લાગીને પાછો આપો, અન્નદાતા છે અમારો. જયદ્રથ કહે ઓળખ્યો તને ઓરે કુંતીના કુમાર, રાંધણું રાંધવા પર ઘેર રહ્યો તુજ જીવતર ધિક્કાર. એવું સાંભળી વૃકોંદરને તનમાં લાગ્યો છે તાપ. ભીમસેન ભીમસેન કોને કહે છે, ક્યાં ભીમ તારો બાપ?
એવું સાંભળીને જયદ્રથ બોલ્યો, સૌ યોદ્ધા યુદ્ધ ધારો, રાંધણું રાંધવાનું ભૂલાવો, મન મૂકીને મારો. વૈરાટ રાજાનું સૈન્ય નાસી ગયું અને વૈરાટ હારી ચૂક્યો તે દેખીને ધર્મરાજાએ ઘોડાને મારી મૂક્યો. દોડતા દોડતા રસોડે ગયા અને ભીમને બહાર બોલાવ્યો, શું જુઓ છો? આપણા માટે આપણો અન્નદાતાર બંધાયો. એવું ભીમે સાંભળ્યું અને ક્રોધ ખૂબ કર્યો. મેલા ઘેલા વસ્ત્રો પહેરી કડછો ખભે લીધો, મોઢે માટી ચોપડીને ધર્મરાજાની સાથે ચાલ્યો. ધર્મરાજાએ આવી વૈરાટ રાજાને હાથ ઊંચો કરીને દેખાડ્યો. ત્યારે વૈરાટ રાજાને હિંમત આવી કે હવે કુશલક્ષેમ રહેશું. સન્મુખ આવીને મહાબળવંતો ભીમ ઊભો રહ્યો. ભીમસેને જયદ્રથને કહ્યું કે રાજાને કોણ બાંધનારો? પગે લાગીને પાછો આપો, અન્નદાતા છે અમારો. જયદ્રથ કહે છે કે હવે તને ઓળખ્યો કુંતીના કુમાર, રાંધણું રાંધવા માટે તું પરઘર રહ્યો, તારું જીવતર ધિક્કાર છે. એવું સાંભળીને વૃકોદર ભીમને તનમાં તાપ લાગ્યો કે ભીમસેન ભીમસેન કોને કહે છે? ગુસ્સો આવે ભીમને, તારો ક્યાં છે ભીમ તારો બાપ? એવું સાંભળીને જયદ્રથ બોલ્યો છે કે બધા યોદ્ધાઓ હવે યુદ્ધ ધારો, એને રાંધણું રાંધવાનું ભૂલાવો અને મન મૂકીને મારો. એવી કીધી આજ્ઞાને કોપ્યા પરમ પાર, કહે વલ્લભ સર્વે મળીને દેવા માંડ્યો માર. આગળની કથા 22માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.